યુટ્યુબ ફેમિલી, તો અત્યારમાં કૌશિકભાઈ આપણે ગઢડામાં આવ્યા. કા કૌશિકભાઈ?
ગઢડામાં ભૂલા પીડ્યા છીએ, વિપુલભાઈના ઘરે ચા પાણી પીવાનું છે ભાઈ.
હા હા.
અચાનક ભૂલા
તો ચાલો યુટ્યુબ ફેમિલી, એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો? મજામાં મજામાં દેશો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણા ઘરે એક મહેમાન ખાસ આવવાના છે, કારણ કે અત્યારમાં વાગી ગયા છે 6:30 અને જો મહેમાનને આપણે સાંજે તો ફોન કર્યો હતો પણ કે વિપુલભાઈ ટાઈમ રહેશે તો અમે ચોક્કસ ગઢડા બાજુ હાલશું, તો તમને રિંગ કરશું અને એનો ફોન આવે તો આપણે લેવા જવાનું છે. તો ચાલો, મીના અત્યારમાં ભાખરી બનાવે છે, તો ત્યાં પહેલાં જઈ અને જો એમનો ફોન આવે તો ત્યાં જઈશું આપણે. ચાલો યુટ્યુબ ફેમિલી, અહીંયા ગરમા ગરમ ભાખરી બની રહી છે ભાઈ. જો
બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આપણે અત્યારમાં ભાખરી બનાવવા મળ્યા છે.
બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
અઘોરી છે, અઘોરી
કાંઈ નહીં.
બેઠો. તો ચાલો યુટ્યુબ ફેમિલી, ફાઇનલી આપણને ફોન આવી ગયો છે કે અમે તમારા ગઢડામાં આવી ગયા છીએ, તો આપણે એમને જઈને ફટાફટ લેવા જઈએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કોણ છે કોણ નહીં તમને ખ્યાલ આવી જશે અને તમે જોઈને તો તમને ખ્યાલ આવી જ ગયો હશે. તો ચાલો આપણે જઈ ઘેલા નદીએ, કારણ કે ત્યાં ઊભા છે ભાઈ કૌશિકભાઈને એ જ છે. ચાલો તમને કહી દઉં અત્યારથી ન તે એટલે. તો ચાલો એમને લઈ આવી ફટાફટ આપણા ઘરે. તો ચાલો જઈ લેવા આપણે. ફેમિલી, તો અત્યારમાં કૌશિકભાઈ આપણે ગઢડામાં આવ્યા. કા કૌશિકભાઈ?
ગઢડામાં ભૂલા પીડ્યા છીએ, વિપુલભાઈના ઘરે ચા પાણી પીવાનું છે ભાઈ.
હા હા.
અચાનક ભૂલા પીડ્યા છીએ.
તો જો બેન ને કિશોરબેન ને બધા છે અને બ્લોગ જોતા હશે તો તમને ખબર જ હશે કે કેન પા ગયા હતા ને કેન પા નહીં, કારણ કે બે ચેનલમાં એમના બ્લોગ આવે છે, એટલે જે જોતા એને ખ્યાલ હશે કે ક્યાં, એટલે આપણે ફોન કર્યો હતો અને આપણને પણ ભેગા થઈ ગયા છે.
હા,
તો ચાલો ઘરે લઈ જવાના છે, મહેમાન આવ્યા છે આપણા ઘરે, તો ચાલો ઘરે જઈને મળીએ. તો ચાલો ફેમિલી, અત્યારમાં જો આપણે ચા ભાખરી બે ગયા છે, પણ આપણે એકલા નથી બેઠા ને, ચા ભાખરી નાસ્તો ભાઈ કૌશિકભાઈ છે તો.
જો ભાઈ, વિપુલભાઈના ઘરે ચા ભાખરી.
હા, અત્યારમાં
વિપુલભાઈ ની તો બે વાર આવી ગયા, અમે પહેલી વાર આવ્યા.
હા
જો કે રસ્તામાં આવી ગયો ને સ્વામીના ગઢડા, મેં કીધું હાલો, વિપુલભાઈ નો ફોન આવ્યો.
હા
જો કે વહેલા ફોન કર્યો તો રાત્રે આવી આવ્યો તો.
તો હા, કારણ કે મારે ત્યાં મોડું થઈ ગયું થોડુંક, મિસ્ટેક મેં કીધી મેળામાં હશે, નકર હું 5 વાગ્યે ફોન કરતો કરતો ન કરે, 5 વાગ્યે કર્યો હોત તો અહીંયા રાત રોકાવા પણ આવવાના હતા. કૌશિકભાઈને સાંજે મોડો ફોન કર્યો તો એવું બધું થઈ ગયું. કૌશિક? હા. તો જો ભાઈ ચા ભાખરી આપણા ઘરે તૈયાર હતી, તો કીધું બેસી જાઓ. જો બધા ચા ભાખરી નાસ્તો કરીને બેઠા છે. તને કેવું લાગ્યું?
પાણી કરાવી દીધા કૌશિકભાઈ, અસ્મિતાબેન, કૌશિકભાઈને અસ્મિતાબેને નાસ્તા પાણી કરાવી દીધા.
હે
આયા છે, કીધું નાસ્તો ને એવું કર્યું તો જવું પડે.
આવ્યા તો તને કેવું લાગ્યું એ કે?
સારું જ લાગે ને. હું તમને કાલે કહેતી જ ને, મેં કીધું અહીંયા કહેજો આવે જ તે.
હા, તો કાલની કહેતી કે ફોન કરો અસ્મિતાબેન ને આવે તો.
હું તો કાલે કહેતી.
બહુ મજા આવી વિપુલભાઈ ઘરે આવીને નાસ્તો કરાય અત્યારમાં.
હા, મેં કીધું
હે કૌશિકભાઈ, અમારા નાના એવા ઘરે.
અરે બહુ ભાઈ આનંદ આવી ગયો, અચાનક આ મળવાનો મોકો મળી ગયો વિપુલભાઈને. જો કે વિપુલભાઈની તો ફેમિલી સાથે આવી ગયા, પછી વિપુલભાઈ આવી ગયા, તમે તો જોયા જશે વિડીયોમાં.
હમ
પણ આજે આવ્યા છીએ તો વિપુલભાઈનો ફોન આવ્યો કે આવો, તો મેં કીધું હાલો હવે આવીએ. આમ તો ઘણા બધાના ફોન આવતા હોય, પણ કાંઈ બધી જગ્યાએ જવું એ અઘરું પોસિબલ નથી.
ઘણા એને કમેન્ટ હોય છે કા બધે.
એમ થાય સમજ્યા. એટલે પછી આજ સ્પેશિયલ વિપુલભાઈ ત્યાં આવ્યા, નાસ્તા પાણી કર્યા સવાર સવારના, બહુ મજા આવી ગઈ. તો બધા ફેમિલી સાથે બેઠા છીએ અને ખાસ વિપુલભાઈની આ ચેનલ છે સરસ મજાની, તો એમને તમે પ્લીઝ થોડોક સપોર્ટ કરજો, થોડોક સપોર્ટની જરૂર છે. સબસ્ક્રાઈબ ન કરી તો કરી નાખજો અને વિડીયોને લાઈક કરી દીજો.
કૌશિકભાઈ દરખેલ કે કા ઓલ કરે
હા હા એમ પણ કરતા નથી તમે યાર, કરી નાખો, થોડોક કરી નાખો, શેર કરો વિડીયો.
કરતા નથી. હા હા
આ વિડીયો હાલવો જોઈએ. હાલો વિપુલભાઈનો
હા. તો જો કિશુબેન રમવા મળ્યા છે અત્યારમાં.
લઈ જાવ હે રમકડા.
હે કિશુબેન, લઈ જાવ ને
હે હે ભાઈ,
અમાર ઘરે તો કેટલા. ચાલો ફેમિલી, હવે કૌશિકભાઈ ની તો નીકળે છે ભાઈ. એટલો આપણને સમય આપ્યો હોય તો બહુ આપણે આભાર કહેવાય કે આપણા ઘરે આવ્યા, એક ફોન કર્યો અને આવી ગયા હતા. એનું મોડું થાય તો છતાં પણ આવ્યા કા કૌશિક?
ના ના ભાઈ, બહુ મજા આવી ને જમવાડે નાસ્તા બાસ્તા કર્યા છે અને હવે નીકળી. ઘણું બધું ડિસ્ટન્સ છે ભાઈ, 150 જેવું હશે લગભગ, 150 કિલોમીટર કાપવાનું છે ભાઈ, એટલે હવે જવા દઈએ.
હા હા, એટલું થઈ જાય તમારે. અને તો ભાઈ ને નીકળે છે. ભાઈ ને આવ્યા હતા, હવે ભાઈ ને જાય છે.
હાલો હવે જવા દઈએ અને આવજો વિપુલભાઈ. અને ખાસ ફરી પાછો કહી દઉં કે ભાઈની ચેનલ થોડોક સપોર્ટ કરજો, તો મજા આવી છે એમ બ્લોગ જોવાની હાલ આગળ આગળ. તો હાલો હવે નીકળીએ વિપુલભાઈ.
હાલો, બધા વળા ઉપર રહી ગયા છે અમારે. તો હાલો કૌશિકભાઈને થોડાક આગળ આપણે નીકળીએ, પછી આપણે આગળ જઈને મળશું. તો ચાલો ફેમિલી, અત્યારમાં તો આપણે પાછા સિરાવા બે ગયા છે, કારણ કે સવારમાં આપણે બ્લોક ચાલવાના આવવાના, કારણ કે મહેમાનનું બહુ પણ નક્કી નહોતું કૌશિકભાઈને એનું કે અહીંયા ટાઈમ હતો નહીં જાજો, છતાં એનો ફોન આવી ગયો કે વિપુલભાઈ અમે ગઢડામાં છીએ તો આવો. એટલે આપણે પછી લેવા ગયા અને ચા ભાખરી ન કરે. અમારે તો ફરીને ભાખરી બનાવે છે કા, કારણ કે મહેમાન આવ્યા હતા ભાઈ, જો મહેમાનને હાંસવા પડે એટલે અમે શ્રદ્ધાબેન બાકી હતા, તો કીધું ફરી વાર ભાખરી અત્યારે કરી નાખે, કારણ કે અત્યારે મહેમાનને તો આપણે એને જવાનું હતું મોડું.
હા
અને વૈયા પણ ગયા છે અને બહુ આનંદથી આપણા ઘરે આવ્યા કૌશિકભાઈ. આપણા ઘરે ક્યાંથી હોય કૌશિકભાઈ, અને બહુ આનંદ થયો ભાઈ. ચાલો હવે અમે સિરાવી લઈએ, થોડું થોડું ખાઈ લઈએ. અને આને તો છે પાછમ કા,
હા, આપણે પાછળ રહ્યા છીએ તો આપણે કઈ ખાવાનું છે નહીં આજ.
અને તાર પાછમ રહેવું,
તે
ભાખરી લઈને બેઠી છે.
ના, એ તો તમારે હાટું હતી.
અને બા અને પપ્પાની વહી ગયા છે અત્યારમાં અમરાપુર, કારણ કે મારા દાદાની પાછમ છે એટલા માટે ત્યાં વહી ગયા છે. અને આજે આપણે ઘરે ઘરે છે. અને સવારમાં ભાઈ વહેલા 7 વાગ્યામાં કૌશિકભાઈને ફોન આવી ગયો, એટલે આપણે જોઈએ એમને કપડાં બધા એમને બધા. તો ચાલો હવે આપણે તો દહીં ભાખરી. ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે કૌશિકભાઈને એમને થોડાક રોડે આપણે બતાવવા ગયા હતા કે અમને રોડે બતાવી જાઓ, અને વૈયા ગયા છે અને બહુ આનંદ થયો ભાઈ, કારણ કે અહીંયા એને રસ્તા જોયેલા ન હોય, પહેલી વાર ગઢડા બાજુ આવ્યા હતા. તમને તો એની બે ચેનલો ખ્યાલ હોય તો ખબર હોય કે ક્યાં ગયા હતા, ઘોડલાધાર ગયા હતા વનરાજભાઈને એના ઘરે, ત્યાંથી તરણેતરના મેળામાં ગયા હતા. એટલે સાંજે આપણે ફોન કર્યો હતો અને આ એને ઢુકડું પડતું એટલે એની પાસે આવ્યા હતા, એટલા માટે ઝાઝા ખોટી પણ નથી અડધી કલાક. અને જો અને અત્યારે વૈયા ગયા અને આ સાથે આપણે આજનો વિડીયો પણ પૂરો કરી નાખશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં લગીન બાય બાય.